ચાલો બાળકો, આજનો સરસ મજાનો પ્રશ્ન, કયા પ્રાણીનું શિંગડું સોના કરતાં પણ મોંઘું હોય છે? જુઓ, એક એવું પ્રાણી છે કે એના શિંગડાની બહુ બધી કિંમત છે. સમજાણું? લોકો એનો એટલું બધું કિંમતી શિંગડું છે એટલા માટે શિકાર કરે છે. તો એવું કયું પ્રાણી છે કે જે પ્રાણીના શિંગડાની કિંમત સોના કરતાં પણ વધારે છે? ચાલો વિચારીને કહો, શું આવશે? બોલો વિદ્યાબેન.
સાબર.
ના, સાબર નહીં આવે. બોલો ઋત્વિકાબેન.
હરણ.
હરણ, હરણ ખોટો જવાબ છે. બોલો ભાઈ પ્રિન્સભાઈ.
બકરીનું.
બકરીનું, બકરીનું ખોટું. બોલો ભાઈ અક્ષયભાઈ.
ગેંડો.
ગેંડો, ગેંડો જવાબ આવશે. જુઓ, બ્લેક માર્કેટની અંદર વિશ્વની અંદર એની બહુ માંગ છે, એટલે એશિયા, ચીન, વિયેતનામ જેવા દેશોમાં વધારે પડતી એની માંગના કારણે એનો લોકો શિકાર કરે છે. એટલે ગેંડો સાચો જવાબ આવશે. શું આવશે?